ડભોઈ શહેરની દયારામ શાળા પાછળના વિસ્તાર નવાપુરા અને બદરૂદીમાં છેલ્લા આઠ મહિનાથી ગટરની સમસ્યા યથાવત. ડભોઈ નગરપાલિકાને ગટરની સમસ્યા માટે વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ ઉકેલ આવતો નથી. ગટરના ગંદા પાણી સમગ્ર રોડ પર વહી રહ્યા છે, જેના કારણે દુર્ગંધ સમગ્ર વિસ્તારમાં ફેલાઈ રહી છે. આ વિસ્તારમાં ડેન્ગ્યુ, કમળો અને ઝાડા ઉલટીના પણ કેસોમાં વધારો થઈ રહ્યો છે. ડભોઈ નગરપાલિકા કર્મચારીઓને વારંવાર કહેવામાં આવ્યું છે, કેટલાક ગટર ઢાંકણા અંદર ઘૂસી ગયા છે, એના કારણે પણ ગટરનું ગંદુ પાણી આગળ જતું નથી. આવે છે, બે સળિયા મારી અને જતા રહે છે. પરિસ્થિતિ તેની તે જ સર્જાય છે. લેખિત, મૌખિક અને વારંવાર નગરપાલિકામાં જઈને પણ રજૂઆત કરી છતાં પણ કોઈ તેનો નિકાલ આવતો નથી. શું કોઈ મોટો રોગચાળો ફેલાશે પછી નગરપાલિકા તંત્ર જાગશે? વહેલી તકે આવી સમસ્યાનું નિરાકરણ લાવે તેવી વિસ્તારના લોકોની માંગ છે.
અમે નવાપુરાના રહેવાસી છે, નવાપુરા બદરુદ્દીન મોહલ્લાના. આ આઠ નવ મહિનાથી આ જ પોઝિશન છે. ઘરે ઘરે સ્ટાફના માણસો આવે, સલ્લી મારીને જતા રહે, પછી જે રીતે પ્રોબ્લેમ છે એ જ પાછો એવું થઈ જાય છે. ને એ છોકરા સ્કૂલના, ડેમ સ્કૂલના છોકરા આવે છે, પડે છે ને કોઈ બીમાર થાય, એ બીમારી ફેલાય એ રીતથી છે અને ગંધાય છે. અને અમે જમવા બેસીએ છીએ તો બહુ બદબૂ આવે છે. તમે પાણી બી જોઈ શકો છો, અમને બી પાણી નીકળે છે. ને ડ્રેનેજના અંદર અમે રજૂઆત કરી, બે ઢક્કન પડેલા છે, એ ઢક્કન કર્યા નથી. સલ્લી મારીને જાય ને સાઈડથી હટાવી દે મશીનથી, પછી જેવું એવું હતું એવું થઈ જાય છે. બીમારી ફાટે નીકળે તો એની જવાબદારી નગરપાલિકાની રહેશે.
મેં ઝરોલા વાડી પાછળ નવાપુરા બદરુદ્દીન મોહલ્લા પાસેથી બોલું છું. આ ગટરનું પાણી અવારનવાર નીકળ્યા કરે છે અને નગરપાલિકામાં અમે અવારનવાર અરજીઓ આપીએ છીએ, છતાંય કોઈ કામ થતું નથી. અને આવે છે તો બી બે ત્રણ સળિયા મારીને જતા રહે છે, બીજા દાડે પાછું એને એ જ ચાલુ થઈ જાય છે. એનાથી અમને ડર લાગે છે કે અમારા છોકરાઓ બીમાર થઈ જાય અને કોલેરો ના ફેલે. એટલે અમે જાણ કરીએ છીએ કે નગરપાલિકાને, ચીફ પ્રમુખ ચીફ પ્રમુખ સાહેબને કે આ અરજી આપ્યા પછી કાયદેસર કોઈ કાર્યવાહી થતી નથી અને વહેલી તકે કોઈ કામગીરી થાય કડક રીતે ને ગટરો સાફ થાય એવું કંઈ આયોજન કરો તો સારી વાત છે, નહીં તો અમારા છોકરાઓને બીમાર થવાનો ભય લાગે છે અમને. અને ખાવાનું બી અમને ભાવતું નથી, કેમ કે ગટરનું પાણી રોડ પર ચાલે છે અને ગંધાય છે. એક વખત ના હોય તો તમે ચીફ ઓફિસર સાહેબ રૂબરૂ આવીને જુઓ કે તમને ખ્યાલ આવશે કે આ લોકોની વાત સાચી છે કે જૂઠી છે. એના લીધે અમારે અંદરો અંદર બી ઝઘડા થયા કરે છે.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.